તો રામ રામ ડાયરાને, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને ભાઈ આજ બે દી થયા તો વરસાદે ભૂકા કાઢી નાખ્યા હે, એની વાત જ તમે જવા દો. હવે હું આમાં કરવું ને હું ન કરવું. અટાણે સેજ અમથો વરસાદ ધીમો પડ્યો એટલે આપણે બહાર નીકળ્યા હે. તમે જો આ સોયાબીનની આ બધી દઈસા તમે જો, જો આ બધુંય હુરાવી દીધું. આમ તો જો તમે આમાં હું કરે ખેડૂ. અને આ તમે જો પાણી બધે જો આમાંથી નીકળે, ધન જ પણ જ બધું કરી નાખ્યું. હમણાં તમને જો નદી બતાવું, આજે જો ખાલી એક જ બ્લોકનું પાણી આવે છે. આમ જો હોરું પાણી જઈએ. આ તમે જો આમાં સોયાબીનમાં શું થાય તમે જોવો, જ્યાં આમ જો બધું વીખી નાખ્યું. પવન એવો હે. અને હવે તો આમાં ભાઈ શું કરવું કાંઈ ખબર પડતી નથી. આ સોયાબીનની દશા ફેરવી નાખી. હવે જો આગળ જઈને તમને હમણાં નદી બતાવું. નદી અટાણે બે કાંઠા આમું આવી ગઈ. ઘણા ખરા ખેડૂત નુકસાન થવાનું જબરજસ્ત. આગળ વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ જો આપણું સોયાબીન, આમ તો જો બધુંય પાડી નાખ્યું. હાલો હવે આગળ જઈ અને તમને નદી બતાવી. જે આપણું એડિટિંગ કરવાનું કોમ્પ્યુટર પડ્યું છે એ જો અહીંયા પડ્યું છે. અને તમને હે ને આમ તો જો આમાંથી બધે પાણી જાય, જોઈ લ્યો રસ્તામાં. ભાઈ હોલારી નાખ્યા, મુંડા જાય, મુંડા તાણા મુંડા. એટલે જો આપણે અહીંયા અટાણે નદીએ પૂગી ગયા છે. અને આ જો કાકાની રીંગણીમાં ઓહો હો તાજા પાણી, જો તાજા પાણી જાય ભાઈ. આ જો કાકાની રીંગણીમાં જોવો તમે, ઓહો હા મલ્ચિંગ બલ્ચિંગની. અને આ જો આ અમારા ગામની નદી જો અટાણે એક કિલોમીટરની સપાટીમાં પડી છે. જોઈ લ્યો ચારેક વાર પાણી પાણી, કાંઈ ઘટે જ નહીં ભાઈ. જોઈ લ્યો આ નદીનો નજારો. અને જો આપણું કોમ્પ્યુટર એક્ઝેક્ટ જો ઓલી ઓયડી અંદર પડ્યું છે, જો ઓલી ઓયડી અંદર અને જેમાં પાણી ઘરું ઘરું હતું એટલે આપણે ઘરેથી ભાગ્યા અને કીધું આપણે કોમ્પ્યુટર લઈ આવી. ભાઈ ભાઈ અમારી નદીની સપાટી બહુ જ લાંબી છે. અને જો આપણું કોમ્પ્યુટર છે ને જો આની અંદર પડ્યું છે, હમણાં જાય આપણે જોઈ કંઈ વાંધો નથી ને. જો ઓયડી અંદર પડ્યું છે એટલે નદી તો જો અહીંયા પૂગી ગઈ છે. વરસાદ છે ધીમો પડ્યો છે એટલે કીધું એને લઈ આવી. અને હજી જો આ રસ્તે પાણી નથી પૂગ્યું, હજી તો માપે મેળે પાણી છે.
જો આની અંદર આપણું કોમ્પ્યુટર પડ્યું છે બધું. અને આપણી વાડી તો જો યાર ઘટે જ નહીં આપણે તો પાણી. હું આપણે જો આ નદીના પાણીમાં જઈએ અને ચાવી બાવી કાઢી આની અંદર જો આપણું કોમ્પ્યુટરને આમાં જોઈ જો ક્યાંક પડકા બડકા હોય નહીં. હવે જો આપણે ઓયડી ખુલી આપણી અને અંદર જોઈએ આપણે શું થયું છે કોમ્પ્યુટરને, વાંધો વાંધો નથી આવ્યો ને. એટલે આ ખુલ્લું તાળું, આ જો આપણું કોમ્પ્યુટર પડ્યું સામે, જો તમને હમણાં બતાવું એક જ મિનિટ. આમાં જો અંદર પાણી ભરી ગયું, ઓહો હો હો. અહીંયા જો આપણું કોમ્પ્યુટરને બધું પડ્યું છે. આ જો અંધારામાં કાંઈ દેખાતું નથી. આ કોમ્પ્યુટરને પીસીને બધું અહીંયા પડ્યું છે. એટલે હાલો આપણે ફટાફટ એને હકેલી લઈ. અને જુઓ તમે આ નદી જુઓ, અહીંયા ઠેઠ જો, અહીંયા ઠેઠ પાણી આવી ગયું આપણી નદીનું. જુઓ તમે, જોઈ લ્યો, જ્યાં વચમાં પાણી જાય ભાઈ. અટાણે આખા ગામમાં અંદર પાણી ભરી ગયું છે. એટલે હવે જાજુ પાણી હોય વધે તો આપણે ઘરતા શું વાર લાગે. જોવો જી, અહીંયા આ પગથિયે પાણી ભર્યું છે, અહીં તેમ સીધું કરી જાય. લાલો આપણે લબાચા કાઢી લઈ બધાય. તો ફાઇનલી જો આપણે સરપંચ સાહેબે ગાડી આપી દીધી છે, એટલે ગાડીમાં જો આપણો લબાસો બધો ભરી અને ઘરે જો આપણે મૂકી આવી. એટલે ભાઈ અમારા સરપંચ જેવા તેવા જ તોડી નાખે એવા હે. જો સરપંચે ગાડી દીધી હતી આપને કે જાઓ બધું મૂકી આવો ઘરે. એટલે અમારા સરપંચ અટાણે નદીના કાંઠે સ્ટેન્ડ બાય છે. એટલે ભાઈ સરપંચ હોય તો આવા હોય ગામના, નદીના કાંઠે જો અટાણે સ્ટેન્ડ બાય ઊભું રહેવું એટલે. એટલે હાલો આપણે ઘરે મૂકી આવી, મોરી પાસે જઈ આપણે સરપંચની ગાડી બાડી દઈ આવીને છત્રી લઈને ભાગી આવી આપણે. આ જોવો તમે આ નદીનું પાણી. અને હાલમાં જો અટાણે વરસાદ પાછો ચાલુ જ છે. અને જો હમણાં આપણે લોધિકા રાજકોટ જવાનો આ રસ્તો બંધ થઈ જાય, જો આ મેન માર્ગ છે, આ રસ્તો બંધ થઈ જાય. એટલે મહેરબાની કરીને જો આ રસ્તો કોઈ આવતા હોય તો આવવું નહીં. અને જુઓ તમે આ નદી, જો અટાણે આ ફોફરી બેની અંદર ફૂલે ફૂલ પાણી છે. એટલે જો ગામ અંદર અટાણે ઘરું ઘરું પાણી થઈ ગયું છે, હો હોરું તમે જોવો. આ નાંદુ પીપળિયા ગામ અંદર પાણી ઘરું ઘરું થઈ ગયું છે. એટલે નાંદુ પીપળિયાના લોકો સાવચેત થઈ જાય. અને નીચાણવાળા વિસ્તાર છે, જે ગુંદા હે, નંગનચોરા હે. આમ જોવો તમે આ પાણી આવે કંઈક બીજી જ રીતનું પાણી આવે. વરસાદ એવડો પડ્યો અને વરસાદ એ હાલમાં ચાલુ જ છે. એટલે ગામમાં અટાણે જો પાણી ઘરું ઘરું છે. હવે કાંઈ જાજુ આઘું નથી ગામથી. અને સરપંચ એ અમારા આ કાંઠે સ્ટેન્ડ બાય છે. આવક જાવક બધી ચારી કોરથી બંધ છે કે ગામના લોકો નીકળી નથી શકતા. અટાણે જો સરપંચની હમણાં આયા તો લોધિકા ગયા હે પાછા. કોહરા રસ્તે પેટ્રોલિંગ અટાણે ચાલુ છે કે ભાઈ કાંઠા વિસ્તારમાં કોઈ જાય નહીં. અને વરસાદે ચાલુ છે, નદીમાં પાણી એટલું છે એટલે પાણી કંઈ હમાય એમ નથી. તમે આમ જોવો પાણી તો જો આવે, આ જો પાણી આવે.
અને જો આપણે ઓલી ઓયડીમાંથી આપણું કોમ્પ્યુટર કાઢી લીધું, જો ત્યાં ત્યાં પાણી પૂગી ગયું છે, એટલે પાણી હજી વધવામાં જ છે. અને ખાસ કરીને તો મિત્રો જો આપણે નદી કાંઠે આવવા નથી માગતા, પણ આપણા મિત્રની એક કેબિન છે, અને જો અહીંયા ચકલાને આપણે ચણી નાખવા આવવું પડે. તમે આમ જુઓ ચકલા કેટલા ચણે છે, જો તમને બતાવું. જો અહીંયા ચકલા બધા ચણવા આવે એટલે આપણે ચણી નાખવા આવવું પડે. અને આપણે વાડી વિસ્તારમાં રહીએ એટલે આપણે નદી કંઈ નદી કંઈ નડે નહીં, એટલે ચકલાને ચણી નાખવા આવ્યા હોય. બાકી આપણે નદી કાંઠે આવવા માગતા નથી. અને ભાઈ નદીની અંદર જોરદાર પાણી છે. મારી નમ્ર વિનંતી છે કે ભાઈ નદીની આજુબાજુ કોઈ આવે નહીં. અને હજી વરસાદ ચાલુ જ છે, વરસાદ કંઈ બંધ થાય એનું કંઈ નક્કી નથી. એટલે આપણે જો હવે ચકલાઓને ચણી નાખી અને ભાગી. તમે જો આ ચકલા અટાણે બિચારા ભૂખાથી હવે ક્યાં જાય, એટલે આપણે એને ચણી નાખવા આવ્યા હોય. જો કેબિન ખુલી છે, જો ધોરા કબૂતર ને ચકલિયું ને બધાય. એટલે હાલો હવે ઘર ધારા અને જોઈએ આગળ જો શું થાય છે, કેવી નદી પાછી આવે છે. તો ફાઇનલી ભાઈ જો આમાં હે ને ચકલાઓની ચણ પલરી જાય છે, એટલે આપણે થોડી થોડી નાખવી પડે, જેમ ખાતા જઈએ એમ. જાય કબૂતરને ચકલા ચણા છે, વરી પાછા ચણી જાય એટલે જો વરી પાછા આપણે ચણી નાખશું એને. એ આખો ચકલા છે અને આ આ સાઈડ જો એના હોહર અમારા બાંધ્યા છે, જો અહીં જો આમાં એને બચ્ચા બચ્ચા છે, એટલે એને હમણાં આપણે ચોખા ખવડાવશું ચકલાઓને ચોખા. હવે જો ચકલા એવો ભૂખા થયા છે ને ઘડીક થઈને એને નાખવી પડે. જો હમણાં આપણે નાખી હતી તો વરી પાછી જો પાછી આપણે નાખી એને, તો ભૂખા બહુ થયા હે. ઘડીક થઈને જો આપણે ચેન્જ નાખવી પડે એટલે ઘડીક વાર અહીંયા રહેવું પડે એના માટે. હવે જો હમણાં પાછા ઘડીક થાય ને એટલે પાછા આવી જાય ચકલા, તો પાછું આને એમ આપણે મૂકી દે. ઓય હોય હોય. હવે પછી આપણે ચકલીઓને થોડાક ચોખા નાખવાના, ચોખા ચોખા નાખી દે અને ચકલીઓ ખાય. અને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વળી પાછા આપણે ચોખા નાખી.
હવે હાલની જો તમને અત્યારની વાત કરું તો જો અત્યારે હું આ ઘઉંને ઘઉં અને ચોખા બી જો આ કબૂતરને નાખવા આવ્યો હો, તો હવે બિચારા કબૂતરની એવી દશા થઈ ગઈ છે કે એના વાડીમાં હાવ માથે પાણી ભરાઈ ગયું. હવે બિચારે રે તો રે ક્યાં? જોટાણા તાર માથે કબૂતર બેઠા, તમે જો જ્યાં તાર માથે કબૂતર બેઠા કાંઈક જો અહીંયા ચણે છે. અને તમને વાડી બતાવું, જો વાડી કેટલી ભરી. આમ જો આ સામે જો ઓલી એક્ઝેક્ટ રહી વાડી, આ વાડીમાં બધા કબૂતર રહે. હવે બિચારા જાય તો જાય ક્યાં? એટલે ભાઈ આવી પરિસ્થિતિ છે. અને તમે જો આ નદી આઈલી આઈલી જાય. હવે ઠીક માણસો તો કાંઈક એનું કરી લે, પણ આ પક્ષીને બિચારાને અટાણે ક્યાં જવું? એટલે અત્યારે જો આપણે આયા હોય બિચારા જો અટાણે ભૂખા થયા હોય, એટલે જો બેઠા બેઠા જો અહીંયા ચણે છે અને અમુક ચણી ચણીને જો સીધામાં વહી જઈએ. હવે અટાણે બે બેહવું ક્યાં? એટલે આગળ જો વિડીયોમાં આપણે એના માટે કંઈક કબૂતર માટે વ્યવસ્થા કરશું. અહીંયા જો આપણે ચકલા તો ઓલરેડી તમને કહો ને ચારસોથી પાંચસો ચકલા એ રહીએ, એટલે ચકલા હાટું કંઈક કરશું. અને જો કંઈક મેળે એવું આવે તો આપણે કબૂતરે હાટું કંઈક રહેવાની વ્યવસ્થા કરશું. હવે જો અટાણે વાડીયું ભરાઈ ગઈ છે ફૂલ, એટલે કબૂતરા બિચારા રીએ ક્યાં? એટલે જો ટૂંક સમયમાં એના માટે કંઈક વ્યવસ્થા કરશું તો ચોમાહા હાટું. હવે જો બિચારા અટાણે પલરે છે, તમે આમ જો તાર માથે બેઠા બેઠા. હમણાં આપણે એક કલાક ક્યાંક પલરા હોય તો આપણી તો ગમે વ્યવસ્થા થઈ જાય, કોઈક લુગડા દઈ દઈએ આપણે ગમે દઈ દઈએ, પણ હવે પક્ષીને ક્યાં જવું? એટલે આના માટે કંઈક વ્યવસ્થા કરવી કરવી જોઈએ. જો કંઈક વરસાદ ધીમો થાય એટલે કબૂતર માટે આપણે કંઈક વ્યવસ્થા કરશું. અહીંયા બાજુમાં એક મકાન છે, એની અંદર જો કંઈક વ્યવસ્થા કરશું, કંઈક મારા બારાની અને બેહવાની એવી વ્યવસ્થા કરશું. આ બિચારા છેલ્લા બે દિવસથી આ વરસાદ ચાલુ, બે ત્રણ દિવસ થયા સતત અહીંયા બેઠા, વાડી અંદર ક્યાંય જવાય એવું નથી. તો બિચારા રીએ તો રીએ ક્યાં? એટલે હવે જો એના માટે અને તમે લોકો સપોર્ટ મને કરજો. એટલે જો કબૂતર માટે જે આપણે થાય એના માટે કંઈક આપણે કરશું. અને વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલે જો જલ્દી આપણે કબૂતર હાટું કંઈક કરશું અને એનો વિડીયો આપણે લઈ આવશું કે ભાઈ એને કોઈ ખોખા બોખા ના તે મારો ની બેવામાં જો પચાસ ટકા કબૂતર તો એમ તો બસ સ્ટેન્ડ અંદર રહીએ છે, એટલે નથી વાંધો. સમજો આ કબૂતરને હે ને આ વાડીના કબૂતર હે, એટલે આ બીજે ક્યાંય ન જઈ શકે. એટલે મારા ભાઈ જરીક સપોર્ટ કરજો. એટલે જો કબૂતર માટે આપણે કંઈક કરશું મને ત્યાં લગીન, અને આપણે એના હાટું લઈ આવીને જો આપણે અહીંયા નાખીએ અને જો ખાઈ પીને બેસી ગયા નિરાયતે, જો અટાણા પલરે છે. ભલે હવે કાંઈ વાંધો નહીં. અને વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં, તા લગીન રામે રામ.